નાના બાળકોથી લઈ મોટા સુધી દરેકને ભાવતા દહીંવડાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. એકદમ પોચા એવા દહીંવડા આપણે એની બે સ્પેશિયલ ચટણીની સાથે તૈયાર કરીશું. આજના વિડીયોમાં તમને ખાસ ટિપ્સ પણ આપીશ કે જેનાથી તમારા દહીંવડા એકદમ પોચા બને.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
dahi vada બનાવવા માટે અત્યારે મેં બે કપ ભરીને જે ચોળાની દાળ આવે છે ને એ લીધી છે. ચોળાની દાળ જે આખા ચોળા હોય છે મોટા, એની દાળ મળે છે, જે દેખાવમાં અડદની દાળ જેવી દેખાય છે પણ એ છે ચોળાની દાળ. ચોળાની દાળના દહીંવડા એકદમ જ સરસ લાગે છે અને ખૂબ જ સરસ એ પોચા જાળીદાર બને છે. તો મેં એને છ થી સાત કલાક પલાળીને રાખી હતી. ત્યારબાદ ચાળણીમાં આ રીતે બધું જ પાણી નિતારી લેવાનું છે. દાળને તમે હાથેથી આ રીતે તોડો તો ઇઝીલી એ તૂટી જશે. તો એને છ થી સાત કલાક પલાળી ખૂબ જ જરૂરી છે. હવે આપણે એને વાટવાની છે અને વાટતી વખતે બિલકુલ જ પાણી નથી નાખવાનું. ટીપ નંબર વન, દાળને જ્યારે તમે વાટો તો એની અંદર પાણી બિલકુલ નહીં નાખવાનું. તમે આ જ પ્રમાણે અડદની દાળમાંથી પણ બનાવી શકો, પણ આજે આપણે ચણાની દાળમાંથી બનાવીએ છીએ. તો થોડી એ વટાય પછી આપણે શું કરીશું, એને આ રીતે ચમચાથી ઉપર નીચે કરી લઈશું, જેથી પાણી વગર પણ આપણે એકદમ સરસ રીતે દાળને પીસી શકીએ. જો પાણી નાખી દઈએ ને તો ખીરું પતલું થશે અને પછી આપણા વડા બરાબર નહીં બને. તો થોડી મહેનત લાગશે પણ તમે એકદમ સરસ એને વાટી શકશો. જ્યારે આ વટાઈ જશે ને તો ચમચામાંથી તમે આમ એને ઊંધું કરશો ને તો પણ એની જાતે નહીં પડે. એનું ટેક્સચર થોડું આ રીતનું કરકરું રહેશે. તો જો આ રીતે તમે ચમચો ઊંધો પાડશો ને તો પણ એ પડતું નથી. એટલે આવું ઘટ્ટ આપણે વાટવાનું છે અને એના માટે પાણી બિલકુલ નથી નાખવાનું. બસ મિક્સરને બે ચાર વાર ચલાવી અને ઉપર નીચે કરતા રહેશો તો તમારું જે આ પૂરણ છે એકદમ સરસ વટી જશે. તો આ જ પ્રમાણે બધું જ પૂરણ મેં વાટી લીધું છે. હવે આ રીતના એક પહોળા વાસણમાં આપણે એને ફેટવાનું છે. તો આ છે ટિપ્સ નંબર બે કે તમારે આ જે આપણું વાટેલું દાળનું મિશ્રણ છે એને લગભગ સાતથી આઠ મિનિટ માટે ફેંટવાનું છે. આ રીતે ફેંટવાથી આની અંદર હવા ભરાશે અને આપણા દહીંવડા એકદમ સરસ પોચા બનશે. ઘણીવાર દહીંવડા તમે બનાવો તો વચ્ચે ગાંઠો પડી જતી હોય છે, એટલે બરાબર એ તળાતા નથી અને આગળ ઉપરથી સોફ્ટ હોય પણ અંદર એ કડક રહી જાય છે. તો એવો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો હવે નહીં થાય. તમે આ રીતે એને ફેંટશો ને સાતથી આઠ મિનિટ માટે એટલે તમારા દહીંવડા એકદમ સરસ પોચા બનશે. આ મિશ્રણને તમે ફેંટશો ને એટલે તમને ફેંટી લીધા પછી એકદમ વજનમાં એ હલકું લાગશે અને એની અંદર હવા ઉમેરાશે એટલે એકદમ એ એરી બનશે, વોલ્યુમ વધશે. તમે જોઈ શકો છો આપણે જ્યારે ફેટવાનું શરૂ કર્યું ત્યારનો કલર અને બાજુની સ્ક્રીનમાં જોઈ શકો છો ફેટ્યા પછીનો કલર. તો આ રીતે એકદમ કલર એનો લાઇટ થઈ જશે અને મિશ્રણ ફ્લફી થઈ જશે. હવે એની અંદર આપણે મસાલા ઉમેરીશું. ફેંટી લીધા પછી જ મસાલા ઉમેરવાના છે. તો અત્યારે મેં એની અંદર હાફ ટીસ્પૂન જીરું નાખ્યું છે, થોડું આદું ખમણીને એની અંદર નાખીશું. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે, તો મેં પોણી ટીસ્પૂન નાખ્યું છે.
એક લીલું મરચું મેં ઝીણું કટ કરીને નાખ્યું છે અને હાફ ટીસ્પૂન એમાં હિંગ નાખી છે. હિંગ એની અંદર નાખવી ખાસ જરૂરી છે. ત્યારબાદ મસાલાને મિક્સ કરી લઈએ. ફેટતા પહેલાં તમે જો મસાલા નાખો ને તો મરચાંની તીખાશ આપણા હાથમાં લાગતી હોય છે, એટલે ફેટી લીધા પછી આની અંદર આ રીતે મસાલા કરવાના. અને આ મિશ્રણ ફેટીને તૈયાર થઈ જાય પછી તરત જ આપણે એને તળવાનું છે, રાખી નથી મૂકવાનું. રાખી મૂકશો ને તો એની અંદર આથો આવશે અને આથો આવેલી કોઈ પણ વસ્તુ જ્યારે તમે તળો ને તો એ વધારે પ્રમાણમાં તેલ પીવે. તો તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ કરી દઈશું અને વડાને આ રીતે તળવાના છે. આ વડા પાણીમાં જશે એટલે પાણી એબ્ઝોર્બ કરશે એટલે સાઇઝમાં થોડા મોટા થશે, તો બહુ મોટી સાઇઝના અત્યારે આપણે નહીં બનાવીએ. હું અત્યારે મીડિયમ સાઇઝના વડા તૈયાર કરું છું. તમે જોઈ શકો છો એટલા હલકા છે કે તેલમાં એની જાતે જે ફ્લોટ થાય છે એટલે કે ફરે છે, તો એની અંદર સારા પ્રમાણમાં હવા ભરેલી છે એટલે આપણા જે વડા છે ને એ એકદમ સરસ પોચા બનશે. તો આ છે એની ટીપ નંબર ત્રણ કે જ્યારે પણ તમે વડાને તળો તો તેલ તમારું એકવાર બરાબર ગરમ થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખી તળા મૂકવાના છે અને એક બાજુથી તળાશે એટલે એની જગ્યા એની જાતે જ બદલી દેશે. પછી આપણે આ રીતે હલાવતા રહી અને લગભગ પાંચથી સાત મિનિટ માટે એને તળવાના છે. જો તમે તેલનું ટેમ્પરેચર વધારે રાખો તો બહાર કલર આવી જાય પણ અંદર કચાશ રહી જાય, અંદર બરાબર એ તળાય નહીં અને ના તળાય એટલે કાચા રહે. અને પછી એની અંદર તમને જ્યારે વડા તમે તૈયાર કરો ને દહીં વડા સર્વ કરો ને તો અંદરના ભાગમાં ગોગળી હોય એવું લાગે. તો વડાને આપણે પાંચથી સાત મિનિટ માટે આવી રીતે તળવાના છે. એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળી લઈશું. તો વડા તળાઈને તૈયાર થઈ જાય પછી આપણે એને પાણીમાં નાખવાના હોય છે. તો આપણે પહેલાં તો બધા જ વડાને તળીને તૈયાર કરી લઈએ. તો આ જ પ્રમાણે હું બીજા વડા પણ તૈયાર કરી લઈશ. જ્યારે પણ તમે વડાને તળા મૂકો તો તેલનું ટેમ્પરેચર તમારે ઓછું હોય ને, એટલે તેલ એકવાર ગરમ થઈ ગયેલું હોય પછી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી દેવાની. એવું થાય કે પહેલી વારના વડા તળ્યા હોય ને તેલનું ટેમ્પરેચર જો તને વધારે લાગતું હોય તો તમારે થોડી વાર માટે ગેસને બંધ કરી દેવાનો. તો બસ તેલનું ટેમ્પરેચર તમારે મેન્ટેન કરવાનું છે અને વડા તો એની જાતે જ તમે તેલમાં મૂકશો ને એટલે એની જાતે જ જગ્યા ફેરબદલ કરશે, કારણ કે એની અંદર પૂરતા પ્રમાણમાં હવા ભરેલી છે. તમને અવાજ પરથી જ ખબર પડશે કે કેટલા ક્રિસ્પી બન્યા છે. તો આ રીતે મેં બધા જ વડા તૈયાર કરી લીધા છે. હું તમને એક વડું તોડીને બતાવું તો તમે જોઈ શકશો કે કેટલું સરસ આપણું જાળીદાર વડું તૈયાર થયું છે. આને તમે એકલું ખાઓ ને તો પણ ખાવામાં એકદમ સરસ લાગશે. હવે આ રીતનું એક પળું વાસણ લઈશું અને પાણી આપણે થોડું ગરમ લેવાનું છે. એની અંદર આપણે હિંગ નાખીશું. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન હિંગ નાખી છે અને મીઠું ઉમેરી દઈશું. તો મેં હાફ ટીસ્પૂન મીઠું નાખ્યું છે. પાણીમાં હિંગ અને મીઠું નાખવાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે બધા જ જે વડા છે એને એડ કરી દઈએ. થોડા વડા હું બાકી રહેવા દેવાની છું, જેનો ઉપયોગ તમે ફ્રીઝમાં રાખીને ત્રણથી ચાર દિવસ પછી કરી શકો છો. તમારે જ્યારે પણ વડા બનાવવા હોય અથવા ચાટ બનાવવી હોય ને એમાં વડું વાપરવું હોય તો આ વડાને તમે પાણીમાં નાખી સોફ્ટ કરીને પછી ઉપયોગમાં લઈ શકો. તો આટલા વડા હું અત્યારે રહેવા દઈશ. હવે વડા આપણા પાણીમાં પલળે ત્યાં સુધી આપણે ચટણી તૈયાર કરીએ. તો આપણે બનાવીશું ખજૂર આમલીની ચટણી. તો એના માટે મેં દોઢ કપ પાણી લીધું છે અને એની અંદર મેં અત્યારે વન ફોર્થ કપ આંબલી નાખી છે અને દસથી બાર નંગ ખજૂર નાખી છે અને અડધો કપ મેં અત્યારે ગોળ નાખ્યો છે. મિક્સ કરી અને ઢાંકણ ઢાંકીને નરમ થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. તો પાંચથી સાત મિનિટમાં જ એ નરમ થઈ જશે, તો ઢાંકણ એને ઢાંકી દઈએ. આપણે વડા જે મૂક્યા છે ને પાણીમાં આપણે લગભગ કલાક રાખવાના છે, તો ત્યાં સુધી આપણી ચટણીઓ તૈયાર થઈ જશે. તો લગભગ સાતથી આઠ મિનિટ પછી આપણી ખજૂર અને આમલી એકદમ સરસ નરમ થઈ ગયા છે. તમે એને સ્પેચ્યુલાથી આ રીતે પ્રેસ કરશો તો ઇઝીલી એ પ્રેસ થઈ જશે. તો હવે આ જે મિશ્રણ છે એને આપણે એક થાળીમાં કાઢી એકદમ ઠંડુ કરી લેવાનું છે. રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ કરી પછી આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીશું. ગરમ ગરમ ગ્રાઇન્ડ નહીં કરવાનું, નહીંતર મિક્સરનું ઢાંકણ ઉછળશે. તો ઠંડુ થઈ ગયું છે તો એને ગ્રાઇન્ડ કરી લઈએ અને ત્યાર પછી આપણે એ જ પેનની અંદર એને ગાળી લેવાનું છે, જેથી આંબલીના કે ખજૂરના કોઈ રેસા હોય તો એ નીકળી જાય. આંબલી અને ખજૂર મેં સીડલેસ લીધા હતા એટલે બિયા તો એની અંદર નથી. ત્યારબાદ પેનને આપણે ગેસ ઉપર મૂકીએ, એની અંદર હાફ ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું અને એને થોડી વાર માટે ગરમ કરી લઈશું. તો આપણી ખજૂર આમલીની ચટણી તૈયાર થઈ ગઈ છે. તમારે જો વધારે પતલી કરવી હોય તો તમે પાણી નાખી શકો અને મીઠાશ માટે મેં ગોળ અડધો કપ લીધો હતો, તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછો કરી શકો. તો અત્યારે આપણી ખજૂર આમલીની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી તમે ફ્રીઝમાં બનાવીને એક અઠવાડિયાથી લઈ પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. હવે આપણે લીલી ચટણી બનાવીએ તો એના માટે મિક્સર જારની અંદર સૌથી પહેલાં તો આપણે બરફ નાખી દઈશું. ત્યારબાદ એની અંદર કેપ્સિકમ નાખવાનું છે. તો મેં અડધું કેપ્સિકમ નાખ્યું છે, જેથી આપણી ચટણી એકદમ ગાઢી એટલે કે જાડી બનશે. ત્યારબાદ લીલા મરચાં નાખીશું ત્રણથી ચાર નંગ અને એક કપ ભરીને મેં અત્યારે અહીંયા કોથમીર લીધી છે. ચટણી જાડી બને એના માટે મેં કેપ્સિકમ લીધું છે. તમે સેવ કે ગાંઠિયા એવું પણ લઈ શકો. થોડા ફુદીનાના પાન નાખીશું. હળદર નાખવાની છે one four teaspoon, one four teaspoon આપણે એની અંદર નોર્મલ મીઠું અને વન ફોર ટીસ્પૂન કાળું મીઠું નાખવાનું છે. બે જાતના મીઠા નાખીશું. લીંબુનો રસ ઉમેરીશું અને ચટણી આપણી એકદમ ગાઢી એવી તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ તૈયાર કરીએ દહીંવડાનું સૌથી જરૂરી ઇન્ગ્રીડિયન્ટ્સ દહીં. તો એના માટે અત્યારે મેં પાંચ કપ જેટલું દહીં લીધું છે અને એની અંદર આપણે ચાર ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ નાખીશું. ગળપણ તમારે જેટલું જોઈતું હોય દહીંમાં એ પ્રમાણે લેવાનું. અને મેં અત્યારે જે દહીં લીધું છે ને થોડું જાડું છે એટલે કપડામાંથી મેં એનું પાણી નિતારી લીધું છે. તો ખાંડ નાખ્યા પછી એની કન્સિસ્ટન્સી આવી થશે. દહીંવડામાં આવું ઘટ્ટ દહીં હોય તો એ સારું લાગે છે ખાવામાં. એની અંદર આપણે થોડું કાળું મીઠું ઉમેરી દઈશું. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન મીઠું નાખ્યું છે. હવે આપણા વડા પણ પાણીમાં પલળી ગયા છે એકદમ સરસ. તમે જોઈ શકો છો કે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને સાઇઝમાં પણ એ ફૂલીને મોટા થઈ ગયા છે. તો હવે આપણે એકદમ હળવા હાથે એનું જે પાણી છે એને નિતારી લેવાનું છે. બહુ પ્રેસ નથી કરવાનું, નહીંતર વડું તમારું તૂટી જશે.
તો આ પ્રમાણે આપણે પાણી નિતારી અને ડબ્બાની અંદર ગોઠવી દઈશું અને ત્યાર પછી એની ઉપર આપણે દહીં નાખવાનું છે. તો જે આપણે ગળ્યું દહીં તૈયાર કર્યું છે ને એ એની પર નાખીશું. આ રીતે તમારા વડા તૈયાર થઈ જાય પછી દહીં નાખી અને તમે એને બે કલાક માટે ફ્રીઝમાં મૂકીને ઠંડુ કરી લો તો વડા પોતાની અંદર એકદમ સરસ રીતે દહીં એબ્ઝોર્બ કરે છે અને એનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો તમે ઘરે બનાવતા હોય તો આ પ્રમાણે પહેલાં જ તમારે જ્યારે સર્વ કરવાનું હોય એના બેથી ત્રણ કલાક પહેલાં ફ્રીઝમાં આ રીતે તૈયાર કરીને મૂકી દો તો વડા એકદમ સરસ તમારા ટેસ્ટી એવા બનશે. તો હવે સર્વ કરતી વખતે એની ઉપર આપણે તૈયાર કરેલી ખજૂર આમલીની ચટણી, લીલી ચટણી નાખીશું અને ત્યાર પછી થોડા મસાલા નાખીશું જેથી એકદમ ચટપટા બને. તો અત્યારે મેં થોડું શેકેલું જીરું લીધું છે, કાળું મીઠું લેવાનું છે, લાલ મરચું પાવડર લીધો છે અને થોડો ચાટ મસાલો લીધો છે. તો આ બધી જ વસ્તુ આપણે થોડી થોડી આ રીતે સ્પ્રિંકલ કરીશું અને ત્યારબાદ કોથમીર અને દાડમના દાણાથી ગાર્નિશ કરીશું. તો હવે જ્યારે પણ તમારે દહીંવડા ખાવા હોય તો એકવાર આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. તમને જો રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીશું નવી મજેદાર રેસીપીની સાથે.